અસંભવ જેવું કશું હોતું નથી, વાત માત્ર વ્યક્તિ કે સિસ્ટમની ઈચ્છા શક્તિની હોય છે. જો કે તે કમી પણ પોરબંદરમાં દેખાતા શિક્ષણ વ્યવસ્થા જમીન પર દેખાઈ રહી છે.
ત્રેતા કે પછી દ્વાપર યુગનો સમય હોય, વડના વૃક્ષ નીચે ઋષિગણો પોતાના શિષ્યોને શિક્ષા પ્રદાન કરતા હોય તો વાત માનવામાં આવે, પણ 21મી સદીના દ્રશ્યો કંઈક આ સ્થિતિમાં સામે આવે ત્યારે અહેવાલ તમારા સુધી પણ સામે આવે તે વાત સ્વાભાવિક છે.
મારો છોકરો અહીં અભ્યાસ કરે છે ને હમણાં થોડા ટાઈમથી એવી પરિસ્થિતિ આવી ગઈ કે નિહાળ જર્જરિત હાલતમાં છે, છોકરા બેસી શકે એવી પરિસ્થિતિ નથી. સરકારને 2 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, પણ કોઈ જાતનો અમને જવાબ આવતો ને નેત લેખિતમાં આવતો કે નેત મૌખિકમાં જવાબ આવતો.
આ છે પોરબંદરની બરીલા પ્રાથમિક શાળા. છેલ્લા 2 વર્ષથી શાળાની સ્થિતિ જર્જરિત હાલતમાં હોવાથી બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીના 115 વિદ્યાર્થીઓ ખુલ્લા આકાશ નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વખતો વખત રજૂઆત કરી હોવા છતાં શિક્ષણ વિભાગ દ્વારા પણ કોઈ એક્શન ન લેવાતા વાલીઓમાં રોષની લાગણી ભભૂકી છે અને રામધૂન બોલાવી આગામી દિવસોમાં વિરોધ કરવાની તૈયારી દર્શાવી છે.
હાલમાં આ શાળામાં 115 જેટલા બાળકો છે અને બાલવાટિકાથી શરૂ કરી 1થી 8 ધોરણની શાળા છે. અત્યારના મુખ્ય પ્રશ્ન એ છે કે અમારી શાળા સેફ સ્ટેજમાં લઈ જવાની કીધી છે. શાળાના બધા જ રૂમ જર્જરિત છે, ફક્ત એક જ રૂમ બેસવા લાયક છે. એટલે અમે અત્યારના 6થી 8માં તો અમે વારાફરતી બેસાડીએ છીએ, એક ક્લાસ અંદર બેસે, બાકીના બે બહાર બેસે. પરંતુ વાલીઓ અમારી પાસે વારંવાર આવે છે કે આવી રીતના અમે ક્યાં સુધી બેસાડશો તમે?
પ્રાથમિક શાળામાં પોપડા પડતા અને સળિયા દેખાતા કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ પણ શાળા પ્રવેશ ઉત્સવના તાઇફા બંધ કરી સલામતી ભર્યું શિક્ષણ આપવા અનુરોધ કર્યો છે.
ત્યારે શાળા પ્રવેશોત્સવમાં જે ખર્ચ કરો છો અને અઢળક ખર્ચ કરો છો, એને બદલે શિક્ષકોની ભરતીમાં અને આવા વિદ્યાર્થીઓની જાન સાથે જે ખિલવાડ થઈ રહી છે તેની સુરક્ષામાં જો ખર્ચ કરવામાં આવે તો જ સરકારને સંવેદનશીલ ગણી શકાય.
સમસ્યા એ છે કે વહીવટી સિસ્ટમ દુર્ઘટના બન્યા બાદ એક્શનમાં આવે છે. જો કે જરૂરી એ છે કે બુદ્ધિમત્તા દુર્ઘટના બને તે પહેલા નિર્ણયો લેવામાં છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.